જેટકોની પરીક્ષાઓ રદ કરવાના મુદ્દે છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમયથી ચાલતા આંદોલનનો હાલ પૂરતો અંત આવ્યો. યુવરાજસિંહ જાડેજા અને જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે વચ્ચે મળેલી બેઠકમાં પોલ ટેસ્ટ ફરીવાર લેવા મુદ્દે બંને પક્ષે સહમતિ સધાઈ હતી. જો કે વિદ્યાર્થીઓએ ફરી લેખિત પરીક્ષા આપવાથી ઇનકાર કરી દીધો. ત્યારબાદ જેટકોના એમડીએ પરીક્ષા મુદ્દે નિર્ણય લેવા અડતાળીસ કલાકનો સમય માંગ્યો અને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપતા ઉમેદવારોનું હાલ પૂરતું આંદોલન સમેટાઈ ગયું છે. જો કે વિદ્યાર્થી નેતાએ ચીમકી ઉચ્ચારી કે અડતાળીસ કલાક બાદ જો પરીક્ષાર્થીઓના હિતમાં નિર્ણય ન આવે તો આંદોલન યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે. જેટકો દ્વારા બારસો ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી છે.
પરીક્ષાને લઈને જો વાત હોય તો સરકારને ક્યાંક કહેવાય કે ભાઈ, એને પ્રેક્ટિકલ ટેસ્ટ એટલે કે જે પોલ ટેસ્ટ હતો એમાં એને ક્ષતિ જણાણી, તો પોલ ટેસ્ટની અમે રીટેસ્ટ આપવા તૈયાર છીએ. તમામ ઉમેદવારોને અમે કન્વિન્સ કરી લેશું કે રીટેસ્ટ આપશે પોલ ટેસ્ટનો, પણ એ લેખિત પરીક્ષા તો ફરી વખત નહીં જ આપે.